તાનાશાહીથી અત્યારે કે અમારા ઘરે જે પ્રસંગ ચાલુ હો, મારી હારે લપ કરી રહ્યા છે, બાજી રહ્યા છે. ખેડૂતોનું કોણ છે એમ આ ભાજપ સરકારની અંદર આ પાવર ગ્રીડ કોર્પોરેશનની જે તાનાશાહી ચાલુ છે. પાવર ગ્રીડ કોર્પોરેશનના જે કર્મચારીઓ દાદાગીરી કરી અને આવા મોટા ખાડા અને આ જે ઊભા ધાણાની અંદર કે આવી જે નુકસાની કરેલી છે ખેડૂતને.
મિત્રો, આ તમે ખેડૂતની વેદના સાંભળી. આખો વિડીયો અંતમાં પણ તમને બતાવીએ. આ વિડીયો છે ધ્રાંગધ્રા તાલુકાના વાવડી ગામના ખેડૂતોનો. પાવર ગ્રીડ કંપની આમ તો હળવદમાંથી પણ એની લાઈનને પસાર થાય છે અને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે યોગ્ય વળતરને લઈને. આના પ્રશ્ન ધ્રાંગધ્રા તાલુકામાં પણ છે, કારણ કે ધ્રાંગધ્રા તાલુકાના વાવડી ગામમાંથી પણ પાવર ગ્રીડ કંપની જે છે એના વીજ ટાવરને વીજ તારને ખેંચવાનો એટલે ત્યાંથી પણ લાઈન નીકળે છે. એટલે એ ખેડૂતોની પણ માંગ છે કે પહેલાં વળતરની વાત કરો, પહેલાં યોગ્ય વળતર આપો ને ત્યાર પછી અમે કામ કરવા દઈશું. પરંતુ આજ મિત્રો ખરેખર થયું એવું કે ભરતભાઈની જે વાડી છે, ભરતભાઈ કલ્યાણભાઈ ભુવા છે, એમની વાડીમાં એમને જીરું, ધાણા, રાયડો કે અજમોના વાવેલું છે. હવે એમની વાડીમાં આ વાયેલું છે ને વાવેલા ઉપર અત્યારે હિટાચી મશીનને લઈ અને ભરતભાઈની બાજુમાં જ એમના કૌટુંબિક ભાઈ છે વિપુલભાઈ ઈશ્વરભાઈની વાડી, તો ત્યાં આગળ પાવર ગ્રીડ વાળા જતા હતા એ હિટાચી મશીનને લઈને. એટલે આ સુરેશભાઈ, આ જે વિડીયોમાં તમે જોયા ને સુરેશભાઈ છે, સુરેશભાઈ મહેશભાઈ ભુવા, તો એ સુરેશભાઈને એને અટકાયા કે ભાઈ તમે પૂછો તો ખરા, તમે અહીંયાથી નીકળો છો, અમારા ખેતરમાં ઊભો મોલ છે ને એના વચ્ચે તમે હિટાચી મશીનની ચલાવો છો, આ કેટલી મહેનતે અમે આ પાક આટલો તૈયાર કર્યો એ તમને થોડી ખબર હોય, તમે અમને પૂછીને તો જાઓ, તમે સીધા જ ખેતરમાં વાયેલું છે અને વાયેલા ઉપર તમે હિટાચી મશીનને હાકીને તમે સીધા ખેતરમાં વહી જાઓ છો. ખેડૂતોને પણ તમે પૂછ્યું છે ખરું કે અમે તમારી ખેતરે આવવાના છીએ, તમારી વાડીમાં અમારે વીજ તારની ખેંચવાના છે, વીજ ટાવર ઊભો કરવાનો છે. એટલે એને લઈને થોડી ખેડૂતોને અને અધિકારીઓને એને બોલાચાલી થઈ. એટલે હાલ અત્યારે આ પાવર ગ્રીડ વાળાને જે છે એ ખેતરમાંથી બહાર કાઢવામાં આવ્યા છે, કારણ કે આ પાવર ગ્રીડ વાળા જ્યારે આવે ત્યારે એસઆરપી પોલીસને એને લઈને આવતા હોય છે. તેની સાથે મિત્રો જેની વાડીએ આ જે ટાવર ઊભો કરવાનો છે, જ્યાં ખોદકામને કરવાનું છે એ વિપુલભાઈ છે. આ વિપુલભાઈના આજે ઘરે દીકરી દીકરાનો એનો પ્રસંગ છે, એટલે પરિવાર બધો એ લગ્ન પ્રસંગમાં છે. એવા સમયે પાવર ગ્રીડ દ્વારા પોગી ગયા, એમને કદાચ એવું મન હશે કે ઘરે પ્રસંગ છે એટલે કોઈ આવશે નહીં, આપણે આપણું કામ કરી આવીએ. એટલે આ બધી પરિસ્થિતિ છે મિત્રો. ખેડૂતો પણ એ કહી રહ્યા છે કે તમે કામ કરો એની સામે અમને કંઈ જ અડધો ટકો પણ વાંધો છે નહીં, પરંતુ તમે યોગ્ય વળતર આપો, ક્યારે વળતર આપવાનો છો એ તમે કહો. તમે અહીંથી કામ કરીને વહી જાઓ, બધું જે કંઈ વાયેલું જે છે એ બગાડીને વહી જાઓ, ખેતરમાં ખાડા કરીને વહી જાઓ, ટાવર ઊભા કરીને વહી જાઓ કે વીજ તાર ખેંચીને તમે વહી જાઓ, ત્યાર પછી વળતર તમે ક્યારે આપશો ને કેટલું વળતર આપશો એ ચોખવટ કરો ને પહેલાં કામની શરૂઆત કરો, તેની સાથે જ અમને વળતર પણ આપી દો. આવી જે ખેડૂતો છે એ માંગ કરી રહ્યા છે. જો કે એ હજી જે છે એનો કોઈ અંત આવ્યો નથી આ વિવાદનો, કારણ કે હળવદમાં પણ આ જ પરિસ્થિતિ છે. હળવદમાં પણ ખેડૂતો એ જ કહી રહ્યા છે કે તમે વીજ ટાવરની ઊભા કરો તો અમને પહેલાં વળતર આપો. એટલે હવે મિત્રો આપણે એક આ રાજકીય આગેવાનો છે ને એને આપણે કહી છીએ કે આ બધી સમસ્યાનો અંત તમે જ લાવી શકો, કારણ કે પાવર ગ્રીડ કંપનીવાળા જે છે મિત્રો એ એના જે કંઈ વીજ ટાવર કે વીજ તારની ખેંચીને વહી જવાના છે, એ કાયમની માટે અહીંયા રહેવાના નથી. પણ આ એ જ બધા ખેડૂતો છે, એ કાયમની માટે અહીંયા રહેવાના છે અને આ જ ખેડૂતો તમને ગાંધીનગર કે દિલ્હી સુધી આ જ ખેડૂતો જ પહોંચાડે છે. એટલે ખેડૂતોનું પણ તમે થોડું સાંભળજો, નહીંતર પછી તમને ગાંધીનગર કે દિલ્હી જે છે એ બહુ દૂર પડી જશે. એટલે આ ખેડૂતોની જે કંઈ સમસ્યા છે, ખેડૂતો, પાવર ગ્રીડ કંપની અને ખેડૂતો જે અત્યારે આમને સામને વળતરને લઈને છે, તો એની વચ્ચે બેઠક કરી અને ખેડૂતો જે માંગ કરી રહ્યા છે એ માંગ પૂરી કરવામાં આવે તે જરૂરી છે.
ગ્રીડ કોર્પોરેશન જે આ કંપની છે કે આગળ જે વાડી જે ભરતભાઈ કલ્યાણભાઈની જે ખેડૂતની વાડી છે કે જે વાવડી ગામની ધ્રાંગધ્રા તાલુકો અને જે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે પાવર ગ્રીડ કોર્પોરેશનના જે સાહેબો અહીંયા જે એ તાનાશાહીથી અત્યારે કે અમારા ઘરે જે પ્રસંગ ચાલુ હોવા, જે પ્રસંગ ચાલુ, અમારે પ્રસંગ ચાલુ જે મેકીન આ પાવર ગ્રીડ જે ઓપરેશનના જે સાહેબો છે એ સાહેબો અત્યારે મારા ઊભા પાક જે જીરું છે, બાજુમાં રાયડો છે, આગળ જે ધાણાની અંદર અત્યારે જે કામ કરવા આવી રહ્યા છે કે જે મોરબી જિલ્લાની અંદર જે ઓર્ડર છે જે એ પ્રમાણે જે બધો ઓર્ડર અમને મળે તો જ આની અંદર કામ કરવા દેવો, નકર કંઈ કામ કરવા દેવાનું નથી. આવીને 15-20 મિનિટથી સાહેબો મારી હારે લાઈફ કરી રહ્યા છે, બાજી રહ્યા છે, બરોબર જીનથી બોલે છે, આવીને જે મારી અમે રોબથી વાત કરી રહ્યા છે. ખેડૂતોનું કોણ આયા? ખેડૂતોનું કોણ છે એમ? આ ભાજપ સરકારની અંદર આ પાવર ગ્રીડ કોર્પોરેશનની જે તાનાશાહી ચાલુ છે, અહીંયા એક જ વસ્તુ છે, તાનાશાહી, તાનાશાહી, તાનાશાહી જ છે. ઊભા પાકની અંદર કોઈ વસ્તુ જાણ કરી નથી. આગળ મારો એપ્રોચ જે રસ્તો છે, એપ્રોચ રસ્તાની પણ મને કોઈ પણ પ્રકારની જાણ કરી નથી. ખેડૂતને પાવર ગ્રીડ કોર્પોરેશનના જે કર્મચારીઓ છે, અહીંયા જે ખેડૂતો કે જેના દીકરી દીકરાના મેરેજ છે એનો ટાઈમ લઈ અને એમની વાડીએ એમનો ઉપયોગ કરી, એમનો જે કંઈ ટાઈમ હતો, એમને ખ્યાલ હતી કે આજે એમના ઘરે પ્રસંગ છે, તો જઈ અને અહીંયા ખાડા ગારવા માટે કે કોઈ કે જેથી એ કોઈ આવી નથી શકવાના એમ એ અહીંયા એ પાવર ગ્રીડ કોર્પોરેશનના જે કર્મચારીઓ દાદાગીરી કરી અને આવા મોટા ખાડા અને આ જે ઊભા ધાણાની અંદર કે આવી જે નુકસાની કરેલી છે, ખેડૂતને કોઈ પણ પ્રકારનું વળતર આપતી નથી. ખેડૂતોને કોઈ પણ પ્રકારનું લેખિત વળતર માટેની કોઈ પણ પ્રકારની નોટિસ આપેલી નથી કે જે.